તો સ્વાગત છે ગાઈઝ તમારું વિકેટિંગની એક નેક્સ્ટ વિડીયોની અંદર. તો ગાઈઝ, ફાઇનલી આપણે લગ્નગાળો ચાલુ છે ગાઈઝ, બરાબર છે? તમને બધાને ખબર જ છે. તો આપણે એક જોરદાર વરરાજા ઉપર જોરદાર એક સ્ટેટસ બનાવતા શીખવાડવાના છે. તમે ડેમો જોયું તેવું જ સ્ટેટસ બનાવતા આપણે જોરદાર ઇફેક્ટો સાથે શીખવાડવાના છે. તો ગાઈઝ, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને આપેલા બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી નાખજો. અને તમારે આવા જ વધારે લગ્ન માટે સ્ટેટસ જોતા હોય એડિટિંગ, તો તમે મને કમેન્ટ કરી શકો છો, તો હું વધારે આનાથી પણ સારા સ્ટેટસ બનાવતા શીખવાડીશ લગ્ન પર, બરાબર છે? તો હવે તમારે અહીંથી ગાઈઝ આ રીતે તમારે જે એક્સએમએલ તમને તૈયાર પ્રોજેક્ટ મળી છે એની હું લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, બરાબર છે? તેને તમારે ઇમ્પોર્ટ કરેલ છે તમારે અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર. તમને મટીરિયલ ડાઉનલોડ કરતા ના ફાવે તો અલગથી વિડીયો છે, બરાબર છે, તે તમે જોઈ લેજો, બરાબર છે? તો આજે તમને તૈયાર પ્રોજેક્ટ મળી જશે. સોંગ ના મળે તો તમને અલગથી હું ટેલિગ્રામ ગ્રુપમાં સોંગ આપી દઈશ. તો હવે તમારેથી પ્લસવાળો જે આઇકન છે તેની ઉપર ક્લિક કરવાનું છે. મીડિયાવાળું જે ઓપ્શન છે તેની ઉપર તમારે ક્લિક કરીને તમારે એમનો જે પણ વરરાજા હોય, જે પણ તમારા ફ્રેન્ડ હોય, ગમે તે હોય વરરાજો, તેની તમારે રીતે ફોટો લઈ લેવાનો છે, બરાબર છે? જે ફોટો છે ને આ રીતે તમારે થોડોક મોટો કરી નાખવાનો છે. ત્યારબાદ આ જે ફોટો છે એને તમારે આ રીતે નીચેની તરફ ખેંચવાનો છે. તે પહેલાં તમારે પ્લસવાળો જે આઇકન છે તેની પર ક્લિક કરવાનું છે. મીડિયાવાળો જે ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરીને તમારે ટાઈપનું એક પીએનજી લઈ લેવાનું છે, બરાબર છે? ફૂલ પ્રોજેક્ટ સાથે આ પીએનજી હું આપી દઈશ, પણ ના આવે તો અલગથી તમારા જે પીએનજી છે એને તમારે લેવાનું રહેશે. આ પીએનજી તમે હું ટેલિગ્રામ ગ્રુપમાં આપી દઈશ. તો તમારે આ રીતે જે પીએનજી છે એને તમારે રીતે નીચેની સાઈડમાં સેટ કરવાનું છે. ત્યારબાદ એની જે લેન્થ છે એ તમારે મ્યુઝિકને સુધી કરી નાખવાની છે, ફોટાની પ્લસ પીએનજીની. અને આ જે ફોટો છે એને તમારે રીતે નીચેની તરફ ખેંચીને મૂકી દેવાનું રહેશે. તમે જોઈ શકો છો જે રીતે આપણે ફોટો નીચે તરફ ખેંચી ગયા છે એ જ રીતે તમારે પણ અહીંથી ખેંચીને નીચે તરફ લઈ જવાનો રહેશે. હવે ગાઈઝ, તમે જે જોઈ શકો છો આ ફોટો છે નીચે તરફ ગતો રહ્યો છે. તો હવે આ જે પીએનજી છે એને તમારે આપણું જે મ્યુઝિક આપ્યું છે તેને તમારે ઉપર રાખવાનું રહેશે. તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે આ પ્રકારે આપણે જે મ્યુઝિક છે એને તમારે નીચે રાખશો તો પણ ચાલશે અને ઉપર રાખશો તો પણ ચાલશે, બરાબર છે ગાઈઝ? હવે આપણું જે સ્ટેટસ છે એ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે તમારે ફક્ત એને એક્સપોર્ટ કરવાનું રહેશે. તો એક્સપોર્ટ કરવા માટે ઉપરનું એનિમેશન છે તેની પર ક્લિક કરવાનું છે અને જે વિડીયો છે એને તમારે એક્સપોર્ટ કરી લેવાનું રહેશે. તો આપ કે તમને વિડીયો ગમે છે, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો. ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી નાખજો. અને તમને આવા જ વિડીયો એડિટિંગ લગ્ન ઉપર જોતા હોય તો તમે મને એક કમેન્ટ કરજો, તો આવા જ વિડીયો હું 2-3 લાવીશ, બરાબર છે? તો પછી મળશું નેક્સ્ટ વિડીયોની અંદર.